મિત્રો, અનગઢ મસાણી માતાજીના મંદિર તરફ જઈ રહ્યા છે અને આ રસ્તો નદી તરફ જઈ રહ્યો છે અને મારા સાથી મિત્રો અમારી આગળ આગળ જઈ રહ્યા છે. ખૂબ જ રસ્તો ગીચતા ભર્યો છે અને થોડો દુર્ગમ જેવો પણ છે અને આ અનગઢ મંદિર માટેનો જે વિસ્તાર છે એ વડોદરા જિલ્લો લાગે છે. વાતાવરણ પણ કુદરતી સૌંદર્યભર્યું છે અને આજુબાજુ મોર પણ કલરવ કરી રહ્યા છે મિત્રો. રસ્તો થોડો ઉબડખાબડ છે મિત્રો અને આજુબાજુમાં ખીણ અને મોટા મોટા કોતરો દેખાઈ રહી છે મિત્રો. આપ જોઈ શકો છો, આ વડોદરા જિલ્લાનો વિસ્તાર છે અને આ મસાણી માતાના મંદિરનો તરફ જવાનો રસ્તો છે. અને ખૂબ કુદરતી સૌંદર્યથી ભરપૂર રસ્તો છે અને થોડા જ દૂરમાં માતાજીનું કુદરતી સૌંદર્યનો ભરપૂર છે આ જગ્યા. સમય મળે તો 100% આવજો મિત્રો. મંદિર તરફ ધીરે ધીરે અમે આગળ વધી રહ્યા છીએ અને મંદિર તરફ આગળ વધતા પહેલાં એક જે અગાઉ રોડ આવે તો રસ્તાની ઉપર, એ જ રોડ અહીંયા ફરી વખત આ પ્રસાર થઈ રહ્યો છે. ધીરે ધીરે રોડ પણ ક્રોસ કરી રહ્યા છે મિત્રો. આ એક બોર્ડ છે મિત્રો, માતાજીના મંદિર તરફ જવાના રસ્તાનું. હવે અમે પરફેક્ટ એક્ઝિટ મંદિર તરફ પહોંચી જવા આવ્યા છીએ અને રસ્તો અહીંયા ચોમાસાની ઋતુ અત્યારે ચાલે છે એટલે ખૂબ ખરાબ છે અને નદીને કિનારે એટલે કે નદીમાં જ મંદિર છે, એના કારણે આ રસ્તો જે છે એ રસ્તો ઉપર થઈને પસાર થવું પડશે, કારણ કે મંદિર તરફનો રસ્તો થોડો ખરાબ છે અને કુદરતી વાતાવરણ છે. એટલે મિત્રો, કુદરતી વાતાવરણમાં જો આપણે જીવવું હોય અને કુદરતી વાતાવરણમાં જવું હોય તો પછી બધું જ વેઠવું પડે છે. અને આ છે એ મંદિર તરફ જતા રસ્તાનું અને આ બધી જે દુકાનો છે એ મંદિરની પહેલાંની છે અને આ દુકાનો બધી જ હાલ નષ્ટ થવાના પારે, એટલા નષ્ટ થઈ ગઈ છે, નષ્ટ થવાના આરે નહીં, કારણ કે ચોમાસામાં પાણી આ દુકાનોમાં, બધી જ દુકાનોમાં પાણી ભરાઈ ગયું હતું. અને જોઈ શકાય છે મિત્રો, દુકાનોમાં પાણીના કારણે અને હાલ બધી જ સ્ટોલ અને દુકાનો બંધ છે પણ છે. એ એકદમ ધીરે ધીરે મંદિર તરફ પહોંચી રહ્યા છીએ. મસાણી માતાના મંદિરે હવે પહોંચવાના તૈયારી. સામે નદી પણ દેખાઈ રહી છે મિત્રો, આપ જોઈ શકો છો. મસાણી માત કી જય મિત્રો. આ મારા મિત્રો છે એ ખૂબ જ મિત્રો, મારા મિત્રો આગળ જઈ રહ્યા છે અને બાઇક અમારું આટલા સુધી લાવ્યા છીએ. હવે આટલેથી આગળ અમારું બાઇક જઈ શકે એમ નથી અને સામે નદી પણ દેખાય છે. અમે આવી ગયા છીએ માતાજીના મંદિરની ખૂબ જ નજીક. મારા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. હિતેશ પરમાર, જિજ્ઞેશ રાણા, ઈચ્છાથી અમે આવ્યા છીએ. એ સાથી મિત્ર છે રાજ ગોહેલ. મિત્રો, માતાજીના મંદિર અહીંયાથી થોડું જ દૂર છે અને અહીંયાથી દેખાશે. હવે અમે થોડો દુર્ગમ, ચોમાસાની સિઝન છે એટલે રસ્તો દુર્ગમ છે અને કઠિનાઈ ભર્યો છે, પરંતુ મંદિરે અમે પહોંચીશું 100% અને અમારા બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકાય છે મંદિર, નદીમાં પાણી અત્યારે ખૂબ જ વધારે છે. જય માતાજી મિત્રો, રસ્તો ખૂબ જ દુર્ગમ છે અને અમે અત્યારે એવી પરિસ્થિતિમાં માતાજીના દર્શને આવ્યા છીએ કે રસ્તો પણ ખૂબ ખરાબ થઈ ગયો છે, પરંતુ અમે દર્શન કરવા જવાની પૂરી કોશિશ કરીશું. જય માતાજી મિત્રો. સાથી મિત્રો પણ અત્યારે માતાજીના દર્શન કરવા જતાં થોડા દુવિધામાં છે. હા, રસ્તો ખૂબ દુર્ગમ છે અને કઠિનાઈ ભર્યો છે મિત્રો. ચોમાસાની સિઝન છે અને પાણી ફરી વળ્યું છે એટલે માતાજીના મંદિર તરફનો રસ્તો સંપૂર્ણ ધ્વસ્ત થઈ ગયો છે, જોઈ શકાય છે. જય માતાજી મિત્રો. હા, આવો આવો. રસ્તો સંપૂર્ણ બ્લોક થઈ ગયો છે અને જુઓ મોટા મોટા વહેરા પણ પડી ગયા છે, એટલે હવે મંદિર સુધી જવાશે કે નહીં એ પણ દુવિધાનો પ્રશ્ન છે. જોઈ શકાય છે મોટા મંદિરના રસ્તા, જે રસ્તેથી આપણે માતાજીના મંદિરે જતા હતા એ રસ્તો તો અત્યારે પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. જણા સ્વરૂપે રસ્તા ઉપર જણા સ્વરૂપે પાણી વહી રહ્યું છે મિત્રો. અહીંયાથી પસાર થવાનું છે, ઘણું દુર્ગમ છે. હવે કોશિશ કરી મિત્રો, રસ્તો ખૂબ ખરાબ છે એટલે એક રસ્તામાં લાકડાની સીડીનો ઉપયોગ કરવો પડે. સાથી મિત્ર પકડી રહ્યા છે અને હું પણ રસ્તાને સરળ બનાવવા માટે એક લાકડાની સીડીનો ઉપયોગ કરી રહ્યા. ખૂબ જ ખૂબ જ કઠિનાઈ ભર્યો રસ્તો છે. બે સાથી મિત્રો તો આવવા પણ આ રસ્તા ઉપર તૈયાર નથી. મિત્રો, જોઈ શકાય છે કેટલો કઠિન છે એ રસ્તો અને લાકડાની સીડી ઉપરથી હું આવી ગયો છું અને સાથી મિત્ર પણ આવી રહ્યા છે. ખૂબ જ દુર્ગમતાથી ભરેલો રસ્તો છે અને બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. મંદિર સુધી પહોંચતા પહોંચતા શું થશે ખબર નથી. રસ્તામાં ખૂબ મોટું ઘાસ પણ ઉગી નીકળ્યું છે અને રસ્તામાં મંદિર તરફ જતાં જતાં કેટલી તકલીફ આવશે એ પણ આપણે જોઈ લઈએ. માતાજીના દર્શન તો 100% કરીને જ રહીશું મિત્રો.
વડોદરા જિલ્લામાં આવેલું અનગઢ છે, ત્યાં મસાણી માતાના મંદિરના દર્શન માટે આવ્યા છીએ અને આ રસ્તાની ખૂબ જ વિકટ પરિસ્થિતિમાં મંદિર તરફ જઈ રહ્યા છીએ.
પરિસ્થિતિ ખરાબ છે.
જોઈ શકાય છે, રસ્તા જેવું કંઈ રહ્યું જ નથી. દુર્ગમ પરિસ્થિતિ છે. સાપ પણ ક્યાંક હોઈ શકે અને બીજા જાનવરો પણ હોઈ શકે એવો રસ્તો છે. જય માતાજી મિત્રો. હવે આ છે સાથી મિત્રો તો પાછળ જ રહી ગયા અને તે આવવા તૈયાર જ નથી. જોઈ શકાય છે. જય માતાજી મિત્રો. અમે હવે પહોંચી જવા આવ્યા છીએ માતાજીના મંદિરે. જય માતાજી મિત્રો. જોઈ શકાય છે, હવે મંદિર નજીક પહોંચી જવા આવ્યા છીએ. ભાઈ, અહીંથી મંદિર કેટલું દૂર છે?
આરે આરે નીચે અમે ધાર જોશે, પડી ના જશે આગળ.
હા, અને મંદિર દેખાય છે અત્યારે?
હા, દેખાય પણ પાણી પડીને જવું પડે.
હા, 100%, 100%. જય માતાજી મિત્રો. મંદિર તરફ પહોંચવા આવ્યા છીએ. હા, થોડું હવે અમે માતાજીના મંદિરે પહોંચવા આવ્યા છીએ મિત્રો. અહીંથી સામે દેખાય છે માતાજીનું મંદિર અને ચોમાસાની સિઝન છે એટલે પાણી પણ ખૂબ વધારે છે. જય માતાજી મિત્રો. આનો રસ્તો મિત્રો ખૂબ જ જીવના જોખમે અમે આવી રહ્યા છીએ.
જવાનો રસ્તો.
જોઈ શકાય છે, જીવના જોખમે એટલા માટે કારણ કે રસ્તો ક્યાંક રહ્યો પણ નથી, ક્યાંક સાંકડો છે અને સહેજ પણ જો લપસી ગયા તો સીધા પાણીમાં એવો રસ્તો છે. મંદિરમાં વધેરેલા શ્રીફળ ને એ બધું અહીંયા પડ્યું છે મિત્રો.
માનસાન.
હા, મંદિર પહેલાં વધારે અંદર નહોતું?
પાણી અંદર હતું, અંદર મંદિર છે પણ ડૂબી ગયું છે પાણી.
હા, એટલે અંદર જે હતું એ મંદિર તો ડૂબી ગયું, બરાબર. આ મંદિર છે પેલું કિનારે મંદિર, અહીંયા જે બધા દર્શન બહારથી કરે છે એ મંદિર મિત્રો. આ બહારથી આપણે જે અગાઉ આવેલાના દર્શન કરેલા એ છે મંદિર અને અંદરનું માતાજીનું મંદિર હાલ પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને ઉપર છે એ મંદિર મિત્રો. જે નદીમાં મંદિર છે એ પાણીમાં ડૂબી ગયું છે અને જે બહારથી આપણે જે દર્શન કરતા હતા એ મંદિર જોઈ શકાય છે માતાજીનું અને તે પણ અત્યારે પાણીમાં.
હવે પહોંચી ગયા અમે, અનગઢ થઈને આવી.
મિત્રો, ચોમાસાની પરિસ્થિતિમાં મંદિર કેવું દેખાય છે એ જોઈ શકાય છે. જય માતાજી મિત્રો. વડોદરા જિલ્લામાં આવેલું અનગઢ મસાણી માતાનું મંદિર છે, એના આપણે દર્શન કરી રહ્યા છીએ એ જગ્યાના. પેલું મંદિર તો અંદર ને?
કેટલા ટાઈમથી?
એવું ને? અને વચ્ચે એ તો અંદર ને?
વચ્ચે. અંદર.
હા, બરાબર. અત્યારે પાણીમાં મંદિર છે અને આ મંદિર જે આપણે બહારથી બધા દર્શન કરીને અંદર જતા હતા એ મંદિર.
પાણીમાં. હા, એ મંદિર.
બરાબર. જય માતાજી મિત્રો.
અને ઉપર મંદિર છે પાછું.
હા, હોળીની પરવાનગી નથી.
હા, એટલે.
બરાબર. એટલે હોળીઓ ચોમાસામાં એમની પણ આ કિનારે
તલાવ બનાવે ને તાની બંધ છે આપણે.
શું થયું તાનું?
હરણી તલાવ વાળું.
બરાબર બરાબર, પરફેક્ટ કાકા. હા, માતાજીનું મંદિર પણ આજુબાજુ અત્યારે મંદિરની જે બહારનો ભાગ છે ત્યાં પણ પાણી ફરી વળેલું છે. બીજા પણ મિત્રો અમારી ગોળ થોડું જોખમ લઈને દર્શન કરવા માટે માતાજીના આવી રહ્યા છે એ પણ જોઈ શકાય છે મિત્રો. શ્રદ્ધાળુઓને તો શ્રદ્ધાનો કોઈ વાત, શ્રદ્ધાનો વિષય જ શ્રદ્ધા છે. જોઈ શકાય છે આ મંદિર છે એ બહારના મંદિર છે અને જે નદીને વચ્ચેનું મંદિર હતું એ તો અત્યારે દેખાતું પણ નથી. અને આ અનગઢ મસાણી માતાના મંદિરના સ્થળ છે. શ્રદ્ધાળુઓની આ બાજુથી પણ આવી રહ્યા છે. એની બહાર પણ એક દરેક માતાજીનું મંદિર છે. એ મંદિરના આપણે દર્શન કરવા તરફ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. તો બ્લોગમાં બન્યા રહેજો. રસ્તો એટલો જોખમી છે મિત્રો કે વાત જ ન થાય. ચોમાસાની સિઝન છે અને નદીમાં મંદિર છે એટલે સ્વાભાવિક છે ચોમાસામાં નદીનો આજુબાજુનો બધો જ વિસ્તાર ધોવાઈ જાય. મિત્રો, અહીંયાથી તો ખૂબ જ તકલીફભર્યો રસ્તો છે. જય માતાજી મિત્રો. ખૂબ જ કઠિન પરિસ્થિતિનો રસ્તો છે અને એમાંથી અત્યારે હું નીકળી રહ્યો છું. જોઈ શકાય છે કેટલો વિકટ પરિસ્થિતિવાળો આ રસ્તો છે અને ચોમાસામાં આ રસ્તા ઉપરથી પસાર થવું પડે છે જો મંદિર અને માતાજીના દર્શન કરવા હોય તો. મિત્રો, અનગઢ મસાણી માતાના મિત્રો, આ વડીલો જોઈ શકાય છે રસ્તો કેટલો તકલીફ ભરે છે અને વડીલો તો ઉપરથી પડી જવાની બીકના કારણે દર્શનાર્થીઓ પાણીના કિનારા ઉપર કાદવ કીચડવાળા રસ્તામાં પરથી જ પસાર થઈ રહ્યા છે. પાણીમાં થોડું મિત્રો, આ એ જ જગ્યા છે, પેલી જગ્યા છે ત્યાંથી હોડીમાં બધા બેસતા હતા અને આ સામે જ દેખાય જે થોડા હિલાચા મારી રહી છે એ જગ્યાએ માતાજીનું મંદિર હતું અને જ્યાં અત્યારે પાણીમાં મંદિરે જલ સમાધિ લઈ લીધી છે અને થોડા સમય પછી પાણી ઓછું થશે એટલે મંદિર બહાર આવી જશે મિત્રો. અને આપણે જે માતાજીનું નદી કિનારે ઉપર આવેલું મંદિર છે ત્યાં આગળ દર્શન કરવા જઈ રહ્યા છીએ મિત્રો. મંદિરના અસ્તિત્વના પાણીમાં પણ દર્શન થાય છે. જે પાણી જે ઊંચી વચ્ચે હિલોડા બતાવી રહી છે એ જ જગ્યા છે જ્યાં આગળ મંદિર છે. જય માતાજી મિત્રો.
જોઈ શકો છો શ્રદ્ધાળુઓ ચોમાસાની સિઝનમાં પણ દર્શન માટે, આજે અમાસનો દિવસ છે એટલે પબ્લિક ઓછું હોય સ્વાભાવિક છે અને ચોમાસાની સિઝન છે છતાંય શ્રદ્ધાળુઓ મંદિરના દર્શન કરવા આવી રહ્યા છે. સામે પુલ છે અને આ છે માતાજીનું નદી કિનારા ઉપર આવેલું મંદિર અને આપણે ત્યાં દર્શન કરી લઈએ મિત્રો. રસ્તાની પરિસ્થિતિ જોઈ શકાય છે. શ્રદ્ધાળુઓ પણ ચાલુ છે દર્શન. જોઈ શકાય છે મિત્રો, આ છે નદી કિનારે આવેલું બહારનું મંદિર અને આપણે એ મંદિર તરફ દર્શનાર્થે જઈ રહ્યા છીએ. એ પહેલાં આપણે ફરી એકવાર નદીના સંપૂર્ણ દર્શન અને એ જગ્યા આપણે જોઈ લઈએ.
એવું લાગી. આવું અભી આવતા.
આ એ જ જગ્યા છે મિત્રો. માતાજીના દર્શન કરવા અમે ઉપર જઈ રહ્યા છીએ મિત્રો અને ઉપર મંદિરના દર્શન કરી જે નદી કિનારા ઉપર આવેલું છે અને અહીંયા દુકાન સ્ટોલ એવું પણ છે.
એ પકડ નારિયેળ બધું નાખી દે.
અહીંયા કુલ
ચંપલ કાઢો અહીંયા ચાલો. એ મંદિર છે.
મંદિર જે નદી કિનારે આવેલું છે, અનગઢ ગામની હદ લાગે છે મસાણી માતાનું મંદિર અને આ નદી છે મહીસાગર માતાની નદી છે. ઉપર પગથિયાં ચડતા ચડતા મિત્રો શ્વાસ ચડી ગઈ. મિત્રો, આ છે અનગઢ ગામની સરહદમાં આવેલું મંદિર અને નદીની બહાર આવેલું માતાજીનું મંદિર છે. અને અહીંયા અત્યારે ચોમાસાની સિઝનમાં પણ અહીંયા તો દર્શનાર્થીઓ આવતા જ રહે છે અને સૌ કોઈ.
આઈએ આઈએ.
જય માતાજી મિત્રો.
ના ના, એ દર્શન ઉપર.
દર્શનાર્થીઓ દર્શન માટે અહીંયા ચાલુ છે અને આજે ચોમાસાની સિઝન છે અને છે છતાંય ખૂબ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. આજે અમાસનો દિવસ છે, જોઈ શકાય છે મિત્રો. અને આ એ જગ્યા છે જે માતાજીના મંદિરની અરે નદીના કિનારાની ઉપર આવેલી છે. નાની નાની દુકાનો અને સ્ટોલ પણ અહીંયા છે. અને હવે આપણે માતાજીના મંદિર તરફ દર્શન કરવા જઈ રહ્યા છીએ મિત્રો.
આ મસાણી માતાજીનું મંદિર અનગઢ, અને માતાજીના મંદિરે હવે.